આ કાવ્ય જ્યારે રજૂ કરું છું ત્યારે એક પછી એક બાણો છૂટે. કર્ણનું બાણ છૂટે, અર્જુનનું બાણ છૂટે, અર્જુનનું બાણ છૂટ્યું. કર્ણનો રથ છે એ એક કિલોમીટર સુધી ભગવાઈ ગયો, પણ કર્ણએ જ્યારે બાણ માર્યું, અર્જુનનો રથ દહ ડગલા પાછો હટ્યો. કનૈયાના મુખમાંથી સાબાસી નીકળી ગઈ, સાબાસ કર્ણ સાબાસ, ધન્ય છે તારી જનેતા અને ધન્ય છે. અર્જુને ભગવાનને કીધું, ભગવાન મારા ભેગા છો, ભૂલી તો નથી ગયા ને? ગાડે મારે બેઠા ગીત મારા દુશ્મનના ગાઈ રહ્યા છો કે તારા રથને એને દહ ડગલા ફગવી દીધો એટલે સાબાસી આપવી પડે, કે એના રથને હમણાં એક કિલોમીટર સુધી ભગવી દીધો તોય તમે શાબાશી ન આપી અને દહ ડગલામાં તમે શાબાશી આપી રહ્યા? ભગવાને જવાબ આપ્યો, અર્જુન તું એના રથને ફગવી દે એ નવાઈની વાત નથી, પણ વિચાર તો કર, તારા રથમાંથી હું બેઠો હોઉં, હનુમાન દાડો બેઠો હોય અને બે હો તો દહ ડગલા ફગવી દે, અમે ન હોય તો તારી દશા હું થાય એ તો વિચાર કર. હટાય પાર તારા તો ભલકાર દિયારી પુત્ર શુર જારા તારા કરતા કે પ્રમાણ તા તો બાળાકારી બાળાકારી બાળાકારી. હટાય પાર તારા ભલ કારા દિયા ગરી પુત્ર શુર જારા તારા હતા કે પ્રમાણ તા તો બાળાકારી કર્ણ પારી પાર તારી બાણે પટા કર્યા વિધિ હારા તારા મટે નહીં કા. આ પુસ્તક તમે વાંચજો, કવિરાજનું આ પુસ્તક તમે વાંચજો. આ બધા અર્પણ પરિવારને કરવાના છે ને. અમુક પુસ્તકો છે અહીંયા સંજયભાઈ ના બધા કમિટી પાસે રહેશે, નોખા નોખા. આ પુસ્તકને મેળવજો ખાસ. અને આમાં કઈ લગભગ મને એમ ભલે આમાં જે કઈ એની આમાં જે ખર્ચ થયો એ લખ્યું છે, પણ એનું મૂલ ન થઈ શકે. આમાં હોય આપની પાસે એટલું યોગદાન હોય તો એટલું આપજો, બાકી આપની પાસે વિશેષ હોય ને તો વધુ આપીને પણ આ પુસ્તકને વસાવજો, લેજો, વાંચજો, પોતાના ઘરમાં રાખજો. વેશધારી વિપરારા અંતકાળે હાય, વેશધારી વિપરારા અંતકાળે આવ્યા, હરી દાટ ભાંગી કંચનારી સમર્પિત દયા. હવે કવિરાજ બીજું વર્ણન કરે છે કે એવો અખાડો, એવું યુદ્ધ, બીજું હું વર્ણન કરું છું વાળા વંશનું, એ ક્ષત્રિય વંશનું. જેતપુરમાં, જેતાણામાં ચાંપરાજ વાળો જેદી રણ મેદાનમાં ઉતરો, કાઠીને સૌ કહે સૂરજના સંતાન, અસલ બિરુદ ગુણ એહના, દેગ તેગ અને દાન.
વખાણું ખાડા બીજા સૂર્ય વંશ તરણા વડી નિવેડા ભંડોરા લીયા ચેતા નારા નાથ ગાને જેમ દળા બાદળ આજે બાદશાહ આયા જા. વખાણું અખાડા બીજા સૂર્ય વંશ તરણા વડી નિવેડા ભંડોરા લીયા ચેતા નારા નાથ ગાને જેમ દળા બાદળ આજે બાદશાહ આયા જ્યારે ભૂપ ચાપરાજ તારે માંડીયો બરાત. અખાડો કીધો. આ કવિતામાં એક કડીમાં આપને તો રાજભા ખબર છે, એક બે કડીમાં નવે નવ રસનું નિરૂપણ કર્યું છે કવિરાજ. વખાણું અખાડા બીજા સૂર્ય વંશ તરણા વડી નિવેડા ભંડોરા લીયા જેતા નારા નાથ ગાને જેમ દળા બાદલાજી બાદશાહ આયા જ્યારે ભૂપ ચાપરાજ તારે માંડીયો બારાત. ભૂપ ચાપરાજ તારે માંડીયો બારાત ગાને હમ હમ મૈલા દાડા ભેડવાન જેમ છૂટા બછૂટા દ્રોપકા ગોળા તૂટા ભાલા બાજતા તો પ્રચાડે ગોગડે રાળે કોપ કાળા કાગ પાડે રોંડ મુંડા દાડે સુરા દુટ્ટા તાપરા મેંગડા ગોબરા તોડી ઉડાડી આસમાન પડ્યા દૂર જેમ ચડા પિતોળા પાન ગાને ખેલાડી રમાડે દડા સિર ધડા તેમ ખેલે. મેંગડા ગોબરા તોડી ઉડાડી આસમાન પડ્યા દૂર જેમ ચડા પિતોળા પાન ગાને ખેલાડી રમાડે દડા સિર ધડા તેમ ખેલે મૈડા દડા બાદશાહ પનાકા મકા. ખેલાડી રમાડે દડા સિર ધડા તેમ ખેલે મૈડા દડા બાદશાહ પનાકા મકા. सुगंध समीर जैसे हंस बार चीर जैसे भुजर मिहिर जैसे मयूसी चढ़ाई के तो पारद कुंवारी जैसे हरि स्वाद धार जैसे अमृत सार जैसे धूम मुर जाई। सुगंध समीर जैसे हंस बार चीर जैसे भुजल मिहिर जैसे मयूसी चढ़ाई के तो पारद कुंवारी जैसे हरि स्वाद धार जैसे अमृत सार जैसे धूम मुर जाई के तो भागीरथ गंग जैसे घंटी तुरंग जैसे कुइया कुलंग जैसे भूतल ब्रह्माई के। प्रेम मान दे गयो न जानिए किते गयो सुपंथी मन ले गयो जरो खेंद्रग लाई के। जेम दड़ा बादला जी बादशाह आया जारे भूप चापराज तारे मांडियो मारा गान हम हम मैला दड़ा भेड़वान जेम छूटा बछूटा द्रोपका गोला टूटा भाला बाज पछाड़ उगड़े राले गोप काला काक पाडे रुन मुंडा दड़े सूरज उठा तपराज गाने मेंगड़ा गोबरा तोड़ी उडानी आसमान पड़ा दूर जेम चड़ा पितोला पान। ખેલાડી રમાડે દડા સિર દડા તેમ ખેલે મૈડા દડા બાદશાહ પનાગ મકાન તા તો રગ દાડા પૂરો વાળા કાળા નાળા વાહે રોકા પશુ પંખી વાળા ડોળા ધરાના પંજા. રગ તાળા પૂરો કાળા નાળા વાહે રોગા પશુ પંખી વાળા ટોળા ધરાણા પંજાણ ગાને પખાણીયું વાસ લોડા ગળે હિલોળ પેટા માથે સોરા અપસારા રોપે માર માળ ગાને નમ રૂપી સાત વાળા નમ રૂપી સાત વાળા સુખતાના હાક ટાક હુવા ભેર ગાન મી મારા હુલાસ ગાન હાથ તીન લડ્યા પછી પૃથ્વી સરે પડ્યા જપા હાથ તીન લડ્યા પછી પૃથ્વી સરે પડ્યા જપા ગડા દેવ તારા ગડા નગારા નગાસંગન નહીં ડર્યા મોત તીને પૃથ્વી સરે ગયરા નામા વૈરા અપસારા ગયરા સુરાપુરી વા પુરી વા. કવિ તારા લલકારા મસાણે જાચવા કજુ કીર્તિ હાંભળી. કવિ તારા લલકારા મસાણે જાચવા કજુ. ચાપરાજ વાળાના કાયમ આવી ગયા પછી રળાભાઈ નામના ચારણ છે અવસુરા શાખા, એ જેતપુરમાં આવીને એમ કે છે એ ભલવાળા બાપુને કે ચાપરાજે મને અશ્વદાનમાં આપવાનું કીધું છે, હું વળતા લઈ જાય આવી વાત કરી છે. કે ચાંપરાજ તો સ્વર્ગે સીધાયો બાપ કવિરાજ બા, તમારે જેટલા જોઈ એટલા અશ્વ તમે લઈ જાઓ, ગામ ગ્રાહ તમને આપી કે નહીં, મારે તો ચાંપરાજ આવીને મને જો દાન આપે તો મારે લેવું છે. અને સ્મશાને મહાણે જઈ સ્મશાને જઈ અને ચારણ જીદ કરીને બેહી જાય એક દી બે દી ત્રણ દી, અને સૂર્યનારાયણના કિરણોમાં ચાપરાજ વાળા સ્વપ્નમાં આવી અને કવિરાજને સ્વપ્ને આવે છે કાલ હું આવું છું. અને વાત બધાને ખબર છે કે અશ્વદાનમાં આપવા માટે આવે છે. એ કવિ તારા લલકાર મસાણે જાજવા કજુ કીર્તિ હાંભળી તારે બરોબરી કાન આયા હરી બરોબરી બોલે સ્તણે અંગ દેહ તારી પરી કરી દિયા તુરી દાન વો તો દેહ તેરી પરી કરી દિયા તુરી દાન વો તો દેહ તારી પરી કરી દિયા તુરી દાન. અભય અને છેલ્લે લડ હલ્દી મેદાન માથે યવનોની ફૌજ હામે વરવાને હાલા શાહી મોગલોની ફૌજ માથે એકલો ત્રાટકો રાણો ગટકો એકતા વિના. લડ હલ્દી મેદાન માથે યવનોની ફૌજ હામે વરવાને હાલા શાહી મોગલોની ફૌજ માથે એકલો ત્રાટકો રાણો ગટકો એકતા વિના. તો પૂનમ નાણ માંડા તો પૂનમ નાણ માંડા રાજપૂતી ફૌજ માથે તો લડ નર બંક મહાદેવ નામધારી મહાદેવ નામધારી મહાદેવ મહાદેવ નામધારી મહાદેવ. તોય લેડા નર બંક મહાદેવ નામ ધરી જંગમાં ઘેરિયા રાણા સંગ ધારે ચાલા રાણા માથે ધરી તાજ તેદી રાખિયાની શાન નાણા ધારી તલવાર મહારાણા વારી કરી માન ધારી તલવાર મહારાણા વારી કરી માન. હવે દિયા મોગલોની માથે જાના માન તો હવે દિયા મોગલોની જાત પડી પડા આવજોની પડી લડવાને લાગે સુરા બાલીસે હજાર મર્દ લડવાને લાગે સુરા બાલીસે હજાર મર્દ લડવાને. પણ અત્યારે આપણા બધા આર્ટિસ્ટ કલાકારો બધા ગાય છે. અમુક બહુ જુંદા જૂના બહુ પિક્ચરના ગીત હોય, બહુ સારા હોય દેશભક્તિના. ભાઈ રાજભાઈ પણ બોલે છે. અમે બધા આ કાર્યક્રમમાં રજૂ કરીએ છીએ. देखो मुल्क मराठों का ये यहाँ शिवाजी डोला था, देखो मुल्क मराठों का ये यहाँ शिवाजी डोला था, मुगलों की ताकत को जिसने तलवारों से तोला था, हर पहाड़ पे आग लगी थी, हर पत्थर एक शोला था, हर पहाड़ पे आग लगी थी, हर पत्थर एक शोला था। बोली हर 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 बोली हर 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 महादेव महादेव महादेव, बोली हर हर महादेव की बच्चा बच्चा बोला था। शेर शिवाजी ने रखी थी शान हमारी लाज की, इस मिट्टी का तिलक करो ये धरती है बलिदान की। वंदे मातरम वंदे मातरम वंदे मातरम वंदे मातरम। जय हो। जलियांवाला बाग ये देखो जहां चली थी गोलियां, ये मत पूछो किसने खेली यहाँ खून की होलियां। एक तरफ बंदूकें डंडन, एक तरफ थी टोलियां, मरने वाले बोल रहे थे, मरने वाले बोल रहे थे इंकलाब की बोलियां। यहाँ लगा दी बहनों ने भी बाजी अपनी जान की, इस मिट्टी का तिलक करो ये धरती है बलिदान की। वंदे मातरम। अने ये है अपना राजपुताना नाज से तलवारों पे, जिसने सारा जीवन काटा बर्छी तीर कटारों पे। ये प्रताप का वतन पला आजादी के नारों पे, कूद पड़ी थी यहाँ हजारों, कूद पड़ी थी यहाँ हजारों पद्मनियां अंगारों पे। बोल रही है कण कण में कुर्बानी राजस्थान की, इस मिट्टी का तिलक करो ये धरती है बलिदान, धरती है बलिदान।
માડી રીધિ દે સિદ્ધિ દે નવ નિધિ દે, રીધિ દે સિદ્ધિ દે નવ નિધિ દે, વંશમાં વૃદ્ધિ દે બાગમાની. માડી હૃદયમાં જ્ઞાન દે, ચિત્તમાં ધ્યાન દે, અભય વરદાન દે શંભુરાની. દુઃખને દૂર કર, સુખ ભરપૂર કર, આશા પૂર્ણ કર દાસ જાની. માડી સજન સુહિત દે, કુટુંબ સુપ્રીત દે, જંગમાં જીત દે મા ભવાની માડી જંગમાં જીત દે, મા ભવાની માડી જંગમાં જીત દે, મા ભવાની માડી જંગમાં જીત દે મા ભવાની.
હલો, હા, પાણીને થંભાવી દે, ગરુડને પાંખ હલાવવાનું ભૂલવાડી દે, શ્વાસમાંથી ઉશ્વાસ થવાની પ્રક્રિયા વચ્ચેનો ગેપ વધારી દે.